તો આબુ નગરપાલિકાના આયુક્ત જોડે નિર્માણ ન્યૂઝના સંવાદદાતાએ મુલાકાત કરી હતી તેમજ ગુજરાતીઓને થતી ભાષાની મુશ્કેલીઓની વિગતવાર ચર્ચા કરી હતી. ચર્ચા દરમિયાન તેઓ જણાવ્યું કે Gujarat ના લોકોને થતી મુશ્કેલીઓ વિશે અમને જાણ કરાઈ છે. Gujarat ની જનતાને નવા વર્ષની શુભકામનાઓ આપી અને દરમિયાન રસ્તાઓ પર લાગેલા સાઇનબોર્ડ ઉપર અન્ય ભાષા સાથે ગુજરાતીઓની સુવિધા મળે તે માટે ગુજરાતી ભાષામાં પણ સાઇનબોર્ડ લખવામાં આવશે. તેનાથી આબુને આર્થિક રીતે સમૃદ્ધિ આપવાવાળા ગુજરાતીઓને સરળતા મળશે.
અમે અહીંયા માઉન્ટ આબુમાં છીએ અને માઉન્ટ આબુમાં મોજેલા ગુજરાતીઓ માઉન્ટમાં આનંદ લઈ રહ્યા છે અને મોજ માંડી રહ્યા છે. નવ વર્ષની સાથે જ અમારી સાથે અહીં અધિશાસી અધિકારી ત્રિકમદાનજી છે, એમને તમે વાત કરીશું કે ગુજરાતી જે આવે છે પર્યટકો, એમને કઈ પ્રકારની સુવિધાઓ વધારે મળવાની છે અને શું એમને આ નવા વર્ષમાં સોગાતો મળવામાં આવશે. અમારા જોડે ત્રિકમદાનજીની વાત કરીએ.
सबसे पहले तो बहुत बहुत नए वर्ष की शुभकामनाएं शहरवासियों को और सभी देशवासियों को। जहाँ तक नई सौगातों की बात है तो आबू रोड और Mount Abu दोनों ही पर्यटक स्थल है और यहाँ देश विदेश से, विशेष रूप से Gujarat से लोग बहुत ज़्यादा आते हैं। तो मुझे अवगत कराया गया है कि यहाँ पर साइन बोर्ड है वो Gujarat में होने चाहिए। हम उस पर प्रयास करेंगे और आने वाले समय में जो हिंदी, इंग्लिश और Gujarat के अंदर भी साइन बोर्ड लगाएंगे ताकि आने वाले पर्यटकों को उसका लुत्फ उठा सकें और दिशा निर्देश प्राप्त कर सकें।
નવા વર્ષના શુભ સમાચાર છે કે ગુજરાતી જે Gujarat થી આવે છે અહીંયા મોજ માણવા માટે, એમના માટે ગુજરાતીમાં પણ સાઇનબોર્ડ લગાવવામાં આવશે, તેનાથી એમને સાઇનબોર્ડ વાંચવામાં સુવિધા થઈ શકે. નિર્માણ ન્યૂઝ માટે માઉન્ટ આબુથી ગોવિંદ કટારિયા.